સુરતના પશ્ચિમ વિધાનસભામાં આવતા રાંદેર, અડાજણ સહિતના વિસ્તારોમાં ડીજીવીસીએલ દ્વારા વારંવાર વીજળીના થતા ધાંધિયાના વિરોધમાં આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી તાત્કાલિક સમસ્યાનો નિવેડો લાવવાની વાત કરી આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સુરતમાં હજુ પણ મોટાભાગમાં ડીજીવીસીએલ દ્વારા વીજ પુરવઠો પૂરો પડાઈ રહ્યો છે. જોકે વારંવાર વીજ પુરવઠો ખોરવાતો હોય, અવારનવાર વીજળી ઠપ થતી હોવાથી લોકો પરેશાન થયા છે. તો સુરતના આમ આદમી પાર્ટી પશ્ચિમ વિધાનસભા વિસ્તારના કાર્યકરો દ્વારા રામનગર ખાતે ડીજીવીસીએલ કચેરીએ પહોંચી રજૂઆત કરી હતી. જ્યાં ડીજીવીસીએલની ડેપ્યુટી ઇજનેરે કહ્યું હતું કે આપણે ત્યાં છેક ઈચ્છાપુરથી વીજળીનો સપ્લાય થાય છે અને ભાઠા તથા ઓલપાડ થઈને વીજળી આવે છે, તેથી અમુક સબસ્ટેશનમાં ફોલ્ટ આવવાથી આ સમસ્યા ઉદ્ભવે છે, પણ તેને તાત્કાલિક દૂર કરવાના પ્રયત્નો અમે કરીએ છીએ. એક જોઈન્ટ મારવામાં ત્રણ કલાક જેટલો સમય જાય છે. તો આમ આદમી પાર્ટી દ્વારા એવી રજૂઆત કરી હતી કે ડીજીવીસીએલના ઇમરજન્સી નંબર કોઈ જ ઉપાડતો નથી અને ઉપાડે તો વ્યવસ્થિત જવાબ પણ કોઈ આપતું નથી, જે વાતનો નિવેડો લાવવા ખાસ માંગ કરાઈ છે.
મારું નામ રાજેશભાઈ ચૌહાણ છે. હું આમ આદમી પાર્ટીનો વાઇસ પ્રેસિડેન્ટ છું. આજ રોજ અમે જીઈબી રામનગર એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે, કારણ કે રાંદેર, પાલનપુર, અડાજણ એવા ઘણા વિસ્તારોમાં જે વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, એ ખોરવાઈ જવાથી ઘણા ફેમિલીમાં પ્રોબ્લેમ થાય છે, કારણ કેમ કે નાના બાળકો હોય, વૃદ્ધો હોય, બીમારો હોય, એમને ઘણી તકલીફો થાય છે. વારંવાર અમે જીઈબીના જે ટોલ નંબર છે ફોન કરીએ છતાં બી તેઓ કોઈ રિપ્લાય નથી આપતા, અને રિપ્લાય આપે તો એમ કહે છે કે ભાઈ થોડી વારમાં આવી જશે. તો આ વારંવાર આવા વીજ પુરવઠો ખોરવાથી ઘણી તકલીફો થાય છે, ઘણા પ્રોબ્લેમો ઊભા થાય છે, જેને કારણે આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા જીઈબીમાં એક આવેદનપત્રમાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે, જેને કારણે અમે એમને એક નિવેદન કરીશું કે વીજ પુરવઠો કાયમ રહે, કોઈ નુકસ કોઈ વીજ કપાત ના થાય એવી અમારી એક નિવેદન છે.
સુરતમાં આમ આદમી પાર્ટી આપ પશ્ચિમ વિધાનસભા દ્વારા વારંવાર થતા વીજળીના ધાંધિયાને લઈને ડીજીવીસીએલની કચેરીએ પહોંચી ઉગ્ર રજૂઆત કરાઈ છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.